તો સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર થઈ છે. અહીં અહેવાલ ચલાવ્યો ત્યાં જ તંત્ર દોડતું થઈ ગયું. સુરત અને રાજકોટના દર્દીઓને અહેવાલ બાદ રાહત મળી છે. ગરમીમાં શેકાતા દર્દીઓને ઠંડક મળી છે. સુરતમાં તાત્કાલિક ધોરણે પંખા હોસ્પિટલમાં લગાવવામાં આવ્યા. રાજકોટમાં પહેલા પડદા પછી કુલર લાગી ગયા છે. દર્દીઓ અગાઉ ઘરેથી પંખા અને કુલર લગાવતા હતા લાવીને, પરંતુ સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો ને ત્યારબાદ તંત્રની આંખો ખુલીને હવે હોસ્પિટલમાં જે દર્દીઓ ગરમીથી પરેશાન થઈ રહ્યા હતા તે લોકો માટે પંખા અને કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. તો વડોદરાનું તંત્ર ક્યારે જાગશે તેની હવે રાહ જોવાઈ રહી છે. વડોદરાનો પણ અહેવાલ સંદેશ ન્યૂઝે પ્રસારિત કર્યો હતો. ત્યાં માત્ર ટેબલ ફેન જે લોકો ઘરેથી લાવ્યા છે એ લગાવવામાં આવ્યા છે. જે સીલિંગ પર લાગેલા પંખા પણ ત્યાં બંધ છે, તો કેટલાક પંખા એટલા દૂર છે જેની હવા પણ લોકોને નથી આવી રહી. તો આ બીજી બાજુ સુરત અને રાજકોટનો જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ તંત્ર દોડતું થયું અને બંને જગ્યા ઉપર હોસ્પિટલમાં અત્યારે વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પરંતુ વડોદરાનું તંત્ર અત્યારે ગરમીમાં એસીમાં સૂઈ રહ્યું હોય તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે દર્દીઓ છે એ કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા છે. હોસ્પિટલમાં અનેક દર્દીઓ અત્યારે સારવાર લઈ રહ્યા છે. કેટલાક દર્દીઓ તો ગરમીથી જ બીમાર પડીને સારવાર માટે હોસ્પિટલમાં આવ્યા છે, પરંતુ જે હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા છે તે ત્યાં હોસ્પિટલમાં એનાથી પણ વધારે ગરમી છે. એ રીતની પરિસ્થિતિ અને ઘાટ અત્યારે સર્જાઈ રહ્યું છે.